સંત શ્રી ધનાબાપાની એકસો એંસીમી પુણ્યતિથિ પ્રસંગે મહંત શ્રી બાબુરામ ભગતના સાનિધ્યમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા અને દર્શન પૂજન સાથે પ્રસાદીનો લાભ લીધો. ધોળાની આ ઐતિહાસિક જગ્યામાં પુણ્યતિથિની આ ઉજવણીમાં ગામની દીકરીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે રક્તદાન શિબિર યોજાઈ હતી. શ્રી ધનાબાપા સેવા સંસ્થાનના પ્રમુખ શ્રી ગણેશભાઈ ખૂંટ સાથે સેવક પરિવારના આયોજનમાં આ પુણ્યતિથિ પ્રસંગે ધ્વજારોહણ, બટુક ભોજન અને આરતી પૂજનમાં દાતા પરિવાર જોડાયેલ. Report by Mukesh Pandit Ishwariya, S B news, Bhavnagar.
સંત શિરોમણી પૂજ્ય ધનાબાપાની આજે એકસો એંસીમી પુણ્યતિથિ છે. પરંપરાગત દર વર્ષે જે રીતે ઉજવણી થાય છે, ઉલ્લાસભર આ વખતે પણ ઉજવણીનું આયોજન કરેલું છે. અને વિશેષમાં કે સુરતમાં અમારા ગામની જે દીકરીઓ છે પિયર સાસરીએ, એ લોકોનું એક મંડળ છે, એ દીકરીઓની બધી આ વખતે હાજરી છે. સાથે સાથે દરેક ગામડાઓમાંથી અમે પિયર એના સાસરિયામાં હોય એ દીકરીઓને પણ બોલાવી છે, એટલે મોટી સંખ્યામાં દીકરીઓની વિશેષ હાજરી છે આ વખતે અને એકદમ આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસભર્યું વાતાવરણ છે. જય ધના બાપા.